કાલ ભૈરવાય નમઃ, ચામુંડાય નમઃ, કાલિકે નમઃ નમઃ, કાલિકે નમઃ, કાલિકે નમઃ, નાગેશ્વરીનાય.
માં તો જંગલ મસ્ત છો ભાઈ, હોય જોરદાર છે હો. આ જંગલમાં આયા જેવું છે, બોલો. એન્જોય આ જંગલ મસ્ત છો આપણા લાકડોડાનું આ. હા હા, નદી ગોગાજી મંદિર છે ત્યાં.
એ નદી હશે નહીં? ચલો દર્શન કરતા આવીએ.
હા, દર્શન કરીએ હેડો. બધું છે હોય.
કોની પરીક્ષા કરવી પડશે લાલભાઈ યાર.
આ તો પણ પેલું બજારમાં રખડે છે છે યાર,
એ શું હો, આ બે એસી.
ઢૂંગી બાવો બને છે હોય લૂંટવા.
ચલો તો નાટક કરવું પડશે આપણે, કોક
હા, તો કોઈક નાટક કરીએ આપણે, હેડો પરીક્ષા લઈએ આજે, લેતા આવીએ હેડો.
કોક લેડીને લેતા આવીએ.
યાર તો પોલ ખોલી જ ગાલવાનું.
લાગે કોક પ્લાન તો બનાવવો પડશે યાર, કોક
એ હોભળો છો, એક મદદ કરશો મારી?
શું
એક આ પેલા ઢુંગી બાવો આ છે અને પોલ ખોલવાની.
એવું
થોડું નાટક કરવું પડશે.
હા, થોડું નાટક કરવાનું છે. એ ઢુંગી બાવો પૈસા લોકોના પર આવે છે, એને આજે એને સબક શીખડાવવાનો જ છે.
તો અમને કહી દો કઈ રીતના નાટક કરવાનું છે.
તમારે તો આજે નાટક જ કરવાનું છે કે ભાઈ મને ભૂત જ વર્ગ્યું છે, અમે લઈ જઈએ છીએ તમને તો.
નાટક કરવાનું?
હા હા, નાટક જ કારણ કે ભૂત જ વર્ગ્યું છે એમ. ડોરા ડોરા આંખ નાક બતાવી દેવાની એક ને ખાય પર, પછી આપણો પોલ ખાયા પડી જશે.
બરોબર. હા, ખાવું પડશે બજારમાં કેવું ચાલે.
બજારમાં કેવું ચાલે આ લોકો ગોમડામાં જો કે જંગલમાં એક મંદિરે આવીને બધા લૂંટવાનું કર્યું.
હા, તે હાલો.
લે હેડો હેડો જેકીભાઈ હેડો, પેલા ઢુંગી બાવન હાજર પોલ ખોલી ગાલ લે.
જો હા, ઓ આજે એને ખબર પડી આજે.
આજે હાજર એને ગોમમાં, આખા ગોમમાં પોલ ખોલી.
હા
હેડો આયા મહારાજના આશ્રમે. મહારાજ, હા એવું થયું છે, જુઓ તમે
હા, હું થયું ભાઈ?
તો એ તો તમને ખબર, તમે તંત્ર બધું આ લઈને બેઠ્યા છો તો મટાઈ દો હાલ.
મટી જશે, ટેન્શન ના લેતા.
અરે ગુરુદેવ, આપ તો કામરૂ દેશની વિધિ અને સિદ્ધિઓ મેળવી લાયા છો.
હા હા, મટી જશે.
બાલિકા કો ચમત્કાર દિખા દો.
અરે મટી જશે. થી આઈ છે? અરે આ ગરીબ આવે છે, ભલે ભલાને નહારી નાખ્યા ને તારામાં હું કાકા છે.
એટલે બંધ તો કરો મહારાજ, પંચે નહીં.
અલે આ થઈ જશે. સાન શીશરી માગે છે.
હે બોલો કે
અરે બાલિકે, સબ કુછ ભાગ જાએગા
કબ
એ સાન
અભી.
કોઈ ચલે, કશું થતું નહીં, કોઈ અસર થતું નહીં ને,
શીશરી માગે છે લ્યા, સાન શીશરી લાવી પડશે.
અરે અલા બાલા સબ કુછ ભાગ જાએગા, ભાગ જાએગા, હોગા
કોઈ અસર થતું નહીં લ્યા.
અલ્યા ભલે ભલે કાઢી મેલ્યા ને વાની હું
હોગા.
લ્યા ભાઈ પકડો, લે
હેઠ
मेरे गुरुदेव तो भगा देंगे.
ચેકી ભાઈ પકડો.
मेरे भाई નમઃ.
ઓ સફરસન કાલે કાઢે તો વાને એટલે આવતી છે.
કાલ ભૈરવાય નમઃ.
ચોકન
બમ બમ બોલે, બમ બમ બોલે, અલા બલા કુછ
કોઈ ગયેલા સફરસંગ ખાધ્યા છે?
ચોકન સફરખાન રાધ્યો છે.
અલ્યા પડતી બજારમાં ખાધ્યા છે વાલે.
ઓમ બમ બમ બોલે બમ.
કશું સુધાતું નહીં.
અલ્યા મટી જા પણ તમે બે વંજાલી કિસી
એ જાગરિયા કોક કરતો ખરો
મારા ગુરુદેવ તો કામરૂ દેશની વિદ્યા શીખીને આવ્યા છે. અલા બલા સબ કુછ ભાગ જાએગા.
તો બંધ તમ કરતા નહીં, વિદ્યા તો જઈ
અલ્યા મટી જા
ઓમકાર ભૈરવાય નમઃ.
લે આવું થયું.
ભાઈ, હાલ કરી હું દુઃખ મટાડી દઉં. મારા જાગરિયા
मेरे गुरुदेव को कुछ दो दक्षिणा में, तब मिटेगा।
જોઈ લ્યો, જોઈ લ્યો જેકી ભાઈ, પેલી આવ્યું ને,
નાટક આવ્યું આવ્યું, આપણે વાત થઈ તે પૈસાનું આવ્યું.
બંધ થઈ જા.
જોઈ લ્યો.
જો બંધ થઈ ગયું ને?
કેતો તો હું તમને.
કેમ
मेरे गुरुदेव की कृपा है,
હા, આ બજારમાં એમની રખડી છે, રૂપ બદલીને વે બદલીને.
કેમ?
તેની દક્ષિણા આ ઓન કશું થયું નહીં.
दक्षिणा तो देनी पड़ेगी नहीं।
લાકડો લેવા હતા.
मेरे गुरुदेव ने सब
અલ્યા
આ
कुछ किया है।
કશું નહીં થયું, નાટક કરીએ
જંગલમાં બધા
દુઃખ મટી
છે
નાટક કરવા આવ્યા
ગયું.
ખાલી.
છો. જંગલમાં નાટક, નાટક, જંગલમાં નાટક, જંગલમાં નાટક, નાટક,
હા, બધું છે.
એ લાલ્યા
નાટક. પકડો લ્યા, પકડો લ્યા,
લાલ્યા,
જાગરિયા પકડો, જાગરિયા જાગરિયા બધું
પેલો જો લ્યા, એને પકડો લ્યા, એને પકડો. અલ્યા બે ફોન થઈ ગયો. ફરી જવા દે, હેડો આમાં હેડો, આપણે ઉલમન ચૂલમાં મૂકીએ એના પેલા. હેડો જલ્દી હેડો, ગામમાં જઈને વાતો કરીએ બધી.
ખબર નહીં.
હેડો.
હા એ.
નમસ્કાર મિત્રો, જય માતાજી. તમે આજ અત્યારે હાલ તમે જોયું કે આ નાટક એક ઢોંગી પાખંડી બાવા ઉપર હતું. એટલે તમે પણ આવી રીતે ચેતતા રહેજો, કોઈ પાખંડી બાવો તમને ખોટી રીતે પૈસા પડાવી ના જાય, ધૂતી ના જાય, માટે તમે જાગતા રહેજો, સજાગ રહેજો. જય માતાજી. અને અમારી આ જ કોમેડી ચેનલ જય ગોગા સ્ટુડિયો સાદોલિયા, અને એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો મિત્રો. જય માતાજી.
અને કમેન્ટ તો જરૂર કરજો
અને હા મિત્રો, લાલભાના આવા નવા વિડીયો આવતા રહેશે મિત્રો, જોવાનું ભૂલતા નહીં.
અને હરિભાની મોજ પણ દેખતા રહેજો. હરિભા રાઠોડ મોયદ. જય માતાજી મિત્રો.